જય શ્રી કૃષ્ણ મિત્રો, ભાગવત કથાના સ્કંધ નવના પાંચમા પાઠમાં તમારું સ્વાગત છે. કેવટ અંગૂઠી લેતો નથી તે જોઈ લક્ષ્મણજી ફરી આગ્રહ કર્યો, ત્યારે કેવટ જવાબ આપ્યો કે અમે બે જાત ભાઈ, તેથી જાતભાઈની ઉતરાઈ ન લેવાય. ધંધાનો એવો નિયમ છે કે લક્ષ્મણજી ગુસ્સે થઈ કહ્યું, તારી અને અમારી જાત એક છે, તું શું બકે છે? કેવટ કહે છે, તમારી તમારી અને મારી જાત એક નહીં, પણ મારી અને રામજીની જાત એક છે. હું ગંગાજીનો કેવટ છું અને રામજી સંસાર સાગરના કેવટ છે. હું લોકોને ગંગા પાર ઉતારું છું, રામજી જીવન સાગર સંસાર સાગરને પાર ઉતારે છે. મેં આજે તમને ગંગા પાર ઉતાર્યા, હવે મારો વખત આવે ત્યારે તમે મને આ સંસાર સાગરની પાર ઉતારજો એટલું માંગુ છું. ચૌદ વર્ષનો વનવાસ પૂરો કરીને રામજી અયોધ્યા આવે છે, ત્યારે પણ કેવટના ઉપકારને એ ભૂલ્યા નથી. રાજસભામાં જ્યારે કેવટને જોતા નથી ત્યારે તેને યાદ કરી ઉપકારને પ્રભુ સૌથી પહેલા પ્રસાદ એને મોકલે છે. ત્યાંથી રામજી આગળ ચાલ્યા. સીતાજી બહુ વિવેકથી ચાલે છે. આગળ રામ, પાછળ સીતા અને સીતાજીની પાછળ લક્ષ્મણ. રામ લક્ષ્મણની વચમાં સીતા કેવા શોભે છે. તુલસીદાસજી કહે છે કે જાણે બ્રહ્મ અને જીવની વચમાં માયા પગદંડી સાંકડી છે, તેની ઉપર જગ્યા રહેતી નથી, તેથી લક્ષ્મણ કાંટા ઉપર ચાલે છે. રામજી આ બધું જોવાતું નથી, તેથી તેમણે કર્મ ફેરવ્યું. પહેલા લક્ષ્મણ, પછી સીતા અને પછી રામ. હવે એ પ્રમાણે ચાલે છે. જ્યાં મુકામ કરે ત્યાં લોકો દર્શન કરવા આવે છે. ગામની સ્ત્રીઓ માતાજીને વારંવાર વંદન કરે છે. કોઈ કોઈ તો હસીને પૂછે છે કે આ બે છે તે તેમાં તમારા કોણ છે? સીતાજી કહે છે કે પેલા ગોરા ગોરા છે એ મારા દિયર છે. આમ લક્ષ્મણનો પરિચય આપે છે, પણ રામજીનો પરિચય આપ્યો નથી. શ્રુતિ પણ પરમાત્માનું વર્ણન નિષેધથી કરે છે અને કહે છે કે ન ઇતિ ન ઇતિ, આ નહીં આ નહીં. રામ સીતા દર્ભની પથારીમાં સૂતા છે. લક્ષ્મણ ગૃહક ચોરી કરે છે. ગૃહ કૈકેયીનો તિરસ્કાર કરે છે. તે વખતે લક્ષ્મણ ગૃહક રાજાને ઉપદેશ આપે છે. તે લક્ષ્મણ ગીતાના નામે પ્રસિદ્ધ છે. લક્ષ્મણજી કહે છે કે બીજા કોઈ માણસને સુખી કે દુઃખી કરી શકતો નથી. મનુષ્યને સુખ દુઃખ આપનાર તેનું કર્મ છે. કર્મને આધારે આ સૃષ્ટિ છે. જ્ઞાની મહાત્મા તેથી કોઈને દોષ આપતા નથી. રામ સ્વેચ્છાએ વનમાં આવે છે. સીતારામજીના ચરણારવિંદનું નિત્ય સ્મરણ કરવું એ જ પરમાર્થ છે. જ્ઞાની પુરુષો સુખ દુઃખનું કારણ બહાર શોધતા નથી. મનને કોઈ સુખ દુઃખ આપે એ કલ્પના ભ્રામક છે. એવી કલ્પનામાંથી બીજા જીવ પ્રત્યે વેરભાવ જાગશે. સદા સર્વદા મનને સમજાવો, તને તને જે સુખ દુઃખ થાય છે તે તારા કર્મનું ફળ છે. રામજીને કર્મનું બંધન નથી, તેઓ તો કર્મની પર છે. રામજી પોતાની ઈચ્છાઓ પ્રગટ થાય છે. જીવ પોતાના કર્મ બળે કરીને જન્મે છે. પરમાત્મા જ્યારે લીલા કરવા આવે છે ત્યારે કર્મની મર્યાદામાં રહે છે. જગતને એવો આદર્શ બતાવે છે કે હું ઈશ્વર છું, છતાં હું કર્મની મર્યાદા પાળું છું. આ ભગવાનની લીલા છે. કૈકેયી રામને વનવાસ આપ્યો. કૌશલ્યામાને અતિ દુઃખ થયું ત્યારે રામજી માને કહ્યું કે મારા કર્મનું ફળ છે. પૂર્વ જન્મમાં મેં કૈકેયીને દુઃખ આપ્યું હતું તેનું આ ફળ છે. મેં પરશુરામ અવતારમાં જે કર્યું હતું તે રામ અવતારમાં ભોગવતા વખત આવ્યો છે. પૂર્વજન્મમાં કૈકેયી રેણુકા હતી, જમદગ્નિ ઋષિની પત્ની અને પરશુરામની માં. એકવાર રેણુકાને મનમાં વિચાર આવ્યો કે ગંધર્વ કન્યા જેવું સુખ મળ્યું નહીં. આમ મનથી વ્યભિચાર થયો કે ઋષિ જમદગ્નિ જાણવામાં આવ્યો. તેમણે પરશુરામને કહ્યું કે તારી માં પાપી છે, તેને મારી નાખ. પરશુરામને આજ્ઞા કરી તેને મારી નાખી. રામજી કૌશલ્યાને સમજાવે છે કે પૂર્વ જન્મમાં મેં માને દુઃખ આપ્યું, જેથી આ જન્મમાં મને કૈકેયી માં દુઃખ આપે છે. મહાત્માઓ તો ત્યાં સુધી કહે છે કે રામે રામ અવતારમાં જે વાલીને માર્યો તે જ વાલી કૃષ્ણ અવતારમાં પારધી થઈને આવ્યો અને ભગવાનને બાણ મારેલું. કરેલા કર્મનું ફળ ભોગવવું પડે છે. આખી રાત લક્ષ્મણજી અન્ય ગૃહ વચ્ચે આ પ્રમાણે વાતો થઈ. બ્રાહ્મ મુહૂર્તમાં રામજી સ્નાન કરી શિવ પૂજન કરે છે. રઘુનાથજી બતાવે છે કે હું ઈશ્વર છું છતાં શિવ પૂજન કરું છું. ગૃહ ઘેર જવા ના પાડે છે. રામજી કહે છે, સારું, ચિત્રકૂટમાં હું નિવાસ કરું ને પછી તમે ઘેર જજો. ભગવાન ધીમે ધીમે પ્રયાણ કરે છે. પછી પ્રયાગરાજ પધારે છે. ત્યાં ભરદ્વાજ મુનિ આશ્રમમાં છે. રાજને કાનમાં ભરી રાખે છે. ભરદ્વાજ રાજ એટલે કે ગુરુ ઋષિ શિષ્યનો બોલ. તમે ભરદ્વાજ થશો તો તમારે ત્યાં પરમાત્મા આવશે. રામ, સીતા, લક્ષ્મણ ભરદ્વાજ મુનિના આશ્રમમાં આવ્યા. બીજા ઋષિઓને ખબર પડતા એ પણ આવ્યા છે. ભરદ્વાજ મુનિ કહે છે કે આજ સુધી જે સાધન કર્યું છે તેનું ફળ મને મળી ગયું. સર્વે સાધનનું ફળ ભગવાનના દર્શન, ભગવાનના પ્રત્યક્ષ દર્શન કર્યા વગર જીવન સફળ થતું નથી. એક રાત્રિ પ્રભુએ ત્યાં મુકામ કર્યો. બીજે દિવસે પ્રભુ વાલ્મીકી ઋષિના આશ્રમમાં આવ્યા. વાલ્મીકી રામકથા સમાધિ ભાષામાં લખે છે. રામજીનું પ્રાગટ્ય થતા પહેલા વાલ્મીકી રામાયણમાં લખ્યું છે કે વાલ્મીકી આદિ કવિ છે. વાલ્મીકીના મુખમાંથી પહેલો શ્લોક નીકળ્યો તે પહેલા જગતના શ્લોક ન હતો. આ આદિ શ્લોક છે. એક પારધીને કૂચને બાણ માર્યો. વાલ્મીકી આ દ્રશ્ય જોઈ વ્યાકુળ થયા અને પારધીને ઠપકો આપ્યો. એ ઠપકાનો શ્લોક તે વિશ્વનો પહેલો શ્લોક છે. આદિ કવિતાનું એ મંગલ પ્રભાત છે. વાલ્મીકીના આશ્રમમાં શ્રી રામ, લક્ષ્મણ, જાનકીજી પધાર્યા. રામચંદ્રજીએ વાલ્મીકીને સ્તુતિ કરી ત્યારે વાલ્મીકી કહે કે આ તો સત્સંગનું ફળ છે. પહેલા વાલિયો ભીલ હતો ને લૂંટફાટનો ધંધો કરતો, પણ નારદજીના સત્સંગથી મારું જીવન સુધરી ગયું. નારદજીએ મને પૂછ્યું કે તું કોના માટે પાપ કરે છે? મેં જવાબ આપ્યો કે મારા કુટુંબ માટે. ત્યારે નારદજીએ મને કહ્યું કે તારા આ પાપ તારા કુટુંબના સભ્યો ભાગીદાર થશે? મેં જવાબ આપ્યો કેમ નહીં? નારદજી કહ્યું જ્યાં પૂછે ને ખાતરી તો કર. હું ઘરે ગયો. મેં મારી પત્ની અને પુત્રોને પૂછ્યું કે હું જે પાપ કરું છું તેમાં તમે ભાગીદાર ખરા કે નહીં? તો બધાએ જવાબ આપ્યો કે પાપ કરે તે ભોગવે, અમારે શું? આ સાંભળી મારો મોહ નષ્ટ થયો અને પછી નારદજીને રામ નામનો મંત્ર આપ્યો. હું પાપીને મુખમાંથી રામ રામ બદલે મરા મરા શબ્દ નીકળવા લાગ્યો. છતાં પ્રભુએ મારા ઉપર કૃપા કરી મારો ઉદ્ધાર થયો. જેના ઉપર કૃપા કરી આ પોતાનું સ્વરૂપનું જ્ઞાન કરાવી દો છો તે જ આપને જાણી શકે છે અને આપને જાણ્યા પછી તે આપના સ્વરૂપનું બની જાય છે. તુલસીદાસજી રામાયણ પૂર્ણ અદ્વૈતનું વર્ણન કરે છે. ભક્ત અને ભગવાનમાં અંત કઈ ભેદ રહેતો નથી. પ્રભુએ વાલ્મીકી ઋષિને પૂછ્યું કે અમારે વનમાં ક્યાં નિવાસ કરવો, કોઈ સ્થાન બતાવો. ત્યારે વાલ્મીકી કહે છે, જેના કાન સમુદ્ર સમાન છે એવા સમુદ્ર સમાન કે જેમાં તમારી કથારૂપી સેંકડો નદીઓ સખત ઠલવાતી રહે છે, છતાં જે નદી કદી છલકાતો નથી એવા ભક્તજન ભક્તના હૃદયમાં તમારો વાસ છે. જેના હૃદયમાં કામ, ક્રોધ, મદ, મોહ, અભિમાન, લોભ, રાગ, દ્વેષ, દંભ કે કપટ વગેરે નથી તે હૃદયમાં તમારો વાસ છે. જે સૌને હિતકારી છે, સૌનું પ્રિય કરનારો છે, સુખ દુઃખ, નિંદા સ્તુતિ જેને સરખા છે, તે સત્ય અને પ્રિય વચન બોલનારો અને જાગતા ઊંઘતા તમારું શરણ શોધે છે, તમારા સિવાય જેની બીજી ગતિ નથી તેના હૃદયમાં તમારો વાસ છે. પર સ્ત્રીને જે માતા સમ ગણે છે, પર દુઃખે જે દુઃખી છે અને પર સુખે જે સુખી છે અને જેને તમે પ્રાણસમ પ્યારા છો તેના માતા પિતા, સખા, સ્વામી ને ગુરુ તમે છો, તેના મંદિરમાં પ્રભુ તમારો વાસ છે તે હું જાણું છું. તમે બે ભાઈઓને સીતાજી ત્રણ ત્યાં વસો. ભગવાનનો વાસ ભક્તોના અંતરમાં છે. એ ભક્તોના લક્ષણો વાલ્મીકી અહીં બતાવે છે. આ લક્ષણો જેનામાં હોય તેની અંદર રામજી વસશે. પછી વાલ્મીકી કહે છે કે મહારાજ, તમે કહો છો મને રહેવાની જગ્યા બતાવો, તો ક્યાં નથી. તમારી આ લીલા છે એટલે હું આપને સ્થાન બતાવું છું. ચિત્રકૂટ પર્વત ઉપર આપ બિરાજો. ચિત્ત એટલે કે ચિત્રકૂટ છે. અંતઃકરણ પરમાત્મા સ્વરૂપનું સતત ધ્યાન કરે છે ત્યારે તેને ચિત્ત કહે છે. ચિંતન કરવું એ ચિત્તનો ધર્મ છે. નિશ્ચય કરવો એ બુદ્ધિનો ધર્મ છે. સંકલ્પ વિકલ્પ કરવા એ મનનો ધર્મ છે. એક જ અંતઃકરણના ભેદો છે. આજ્ઞા નથી પણ પાપ થાય છે. આ આજ્ઞા ચિત્તમાં છે અને ચિત્તમાં જો પરમાત્મા આવે તો જીવ કૃતકૃત્ય થાય છે. લક્ષ્મણ વૈરાગ્ય છે, સીતાજી પરભક્તિનું સ્વરૂપ છે, રામ એ પરમાત્મા છે. રઘુનાથ મંદાકિનીના કિનારે પધાર્યા છે. અત્રિ ઋષિનો ત્યાં આશ્રમ છે. અત્રિ ઋષિ વ્રત થયા હતા. તેઓ ગંગા સ્નાનનો નિયમ હતો, પણ ગંગા સ્નાન માટે જઈ શકાતું નહોતું. તેથી અનસુયાએ ગંગા ગંગાજીને પ્રાર્થના કરી, તમે મારા આશ્રમમાં પ્રગટ થાઓ અને ગંગાજી ત્યાં પ્રગટ થયા છે. તુલસીદાસજી ચિત્રકૂટના ઘાટ ઉપર રઘુનાથજીના દર્શન થયા છે. તુલસીદાસજી ચંદન ઘસે અને રામજી તિલક કરે છે, પણ તુલસીદાસજીને ખબર નથી. ત્યારે હનુમાનજી એમને એક દુહો બોલી ચેતવે છે. રામજી આપણા ચરણમાં ચિતવે તો આપણે ચિત્રકૂટ પવિત્ર થાય. રઘુનાથજી ચિત્રકૂટ આવ્યા છે તે ખબર પડતા ભીલ, કિરાત વગેરે લોકો રામચંદ્રજીના દર્શન કરવા આવે છે. રામના દર્શન કરવા જડ ચેતન બને છે. રામજીના દર્શન માત્રથી આ વનવાસીઓના સ્વભાવ બદલાયો. તેઓનું જીવન સુધરી ગયું. તેઓ કહે છે કે અહીં વન, પહાડ, ગુફા અમારા જોડે જોયેલા છે. આપ કહેશો ત્યાં અમને તમને લઈ જઈશું. તમે અમારા સેવકો છે. રોજ ઋષિ મુનિઓના ભગવાનના દર્શન કરવા આવે છે. રામચરિત્રનો એક એક અક્ષર મહાપાતકનો નાશ કરનાર છે. આ તરફ મંત્રી સુમંત અયોધ્યા જાય છે. મંત્રી મૂંઝાય છે કે અયોધ્યાની પ્રજા પૂછશે કે તમે રામને ક્યાં મૂકી આવ્યા? હું શું જવાબ આપીશ? મને લાગે છે કે દશરથ રાજાના પ્રાણ અટકશો નહીં. અરે, અમારા રથના ઘોડાઓ પણ રામજીએ છોડ્યા છે. ત્યાંથી ખડ ખાતા નથી, પાણી પણ પીતા નથી. જેના વિયોગમાં પશુઓ વ્યાકુળ થયા તેના માતા પિતાને કેટલું દુઃખ ચિંતાના આવા ભાર હેઠળ મંત્રીજી મધ્યરાત્રિએ અયોધ્યામાં પ્રવેશ કર્યો. વિચાર કર્યો કે મારે કોઈને મોઢું બતાવવું નથી. મંત્રી સુમંત કૈકેયીના મહેલમાં આવ્યા. ત્યાં મહારાજને જોયા. બોલવા લાગ્યા, મહારાજ ક્યાં છે? મહારાજ ક્યાં છે? એવું બનેલું કે રામજીએ વન તરફ પ્રયાણ કર્યું તે પછી દશરથજી કૌશલ્યના મહેલમાં લઈ જવામાં આવેલા. રામ વિયોગમાં ચાર પાંચ દિવસ પૂરા થયા છે. દશરથજીના મુખ ઉપર મૃત્યુની છાયા દેખાય છે. મંત્રીએ આવી દંડવત પ્રણામ કર્યા. દશરથજી આંખ ઉઘાડી પૂછ્યું, મારો રામ ક્યાં? મારો રામ ક્યાં છે? મારા રામને ક્યાં મૂકી આવ્યા? સીતાજી પાછા આવ્યા કે નહીં? સુમંત્રની આંખમાં આંસુ ભરાઈ ગયા. એ કહે છે કે મહારાજ, આપ જ્ઞાની છો, ધીરજ રાખો. હું રામજીનો સંદેશો લઈને આવ્યો છું. હું તેમણે કહ્યું છે કે મારા પિતાજીને મારા પ્રણામ કહેજો. તેમના પ્રતાપથી અમે કુશળ છીએ. સીતાજી કહ્યું કે મારા સસરાજીના ચરણમાં મારા પ્રણામ કહેજો. સુમંતના વચનો સાંભળતા જ રાજા પૃથ્વી ઉપર હે રામ બોલતા ઢળી પડ્યા. કૌશલ્યાજીનું હૈયું કાઠું કરી હિંમત આપે કે રામ વિરહ એ મોટો સાગર છે, તે સાગર પાર કરવાનો છે. તમે કર્ણધાર હિંમત હારી જશો તો બધાનું શું થશે? શ્રવણ કુમારના માતા પિતાએ મને શાપ આપ્યો કે પુત્ર વિયોગમાં મારું મરણ થશે. એ યાદ કરી દશરથજી વિલાપ કરે છે કે છેવટે મધરાતે રાજાએ રામ રામ કહી દેહનો ત્યાગ કર્યો. સર્વ વિલાપ કરવા લાગ્યા. વશિષ્ઠજીની આજ્ઞાથી સેવકો કઈ કઈ દેશમાં ભરત શત્રુઘ્નને તેડવા ગયા. સેવકોએ કહ્યું કે ગુરુ મહારાજ તમને બોલાવે છે. ભરત શત્રુઘ્ન અયોધ્યા આવ્યા. ભરત આવ્યાના સમાચાર સાંભળી કૈકેયી હરખાતી દોડતી આવી. ભરતે પૂછ્યું કે મારા માં, મારા બાપુ ક્યાં છે? કૈકેયી કહે, ખુશ થા, આ બધું રાજ્ય તને મળ્યું છે. તારા પિતાએ પ્રાણનો ત્યાગ કર્યો છે. તારી બાજી તો બગડવાની હતી, પણ મંથરા બહુ ડાહી. એના કહેવા પ્રમાણે મારા તારા પિતા પાસે મેં આ વરદાન માંગ્યું કે તું થયો રાજા ને રામ ગયા વનમાં. આ સાંભળી ભરતજીને અતિશય દુઃખ થયું. અતિ ક્રોધમાં કૈકેયીનો તેમણે તિરસ્કાર કર્યો. અરે, મારા રામને તે વનવાસ આપ્યો? વનવાસનું વરદાન માંગતા તારી જીભ કપાઈ કેમ ન ગઈ? શત્રુઘ્નની નજર મંથરા પર પડી. મંથરાને લાત મારી દીધી અને ભરત શત્રુઘ્ન કૌશલ્યાને મળવા ગયા. માની હાલત જોઈ ભરતને મૂર્છા આવી ગઈ. ભરતજી માં કૌશલ્યાને વારંવાર પૂછે છે, માં, સર્વે અનર્થનું મૂળ હું જ છું. કૈકેયી રામને વનમાં મોકલ્યા તેમાં મારી સંમતિ હોય તો માતૃ પિતુ હત્યા કરે વગેરે પાપોનું ફળ મને મળે. દશરથજીએ આજ્ઞા આપેલી કે મારા રામ વનમાં ગયા છે, જો તેમાં ભરતની સંમતિ હોય તો મારો અગ્નિ સંસ્કાર તેમના હાથે ન થાય, એટલે તરત આ ખુલાસો કરે છે. કૌશલ્યાએ કહ્યું, બેટા, શોકનો ત્યાગ કર. રામ તો હસતા હસતા વનમાં ગયા, પણ હું કેવી રીતે કઠોર કે હજી મારા પ્રાણ જતા નથી. પ્રાંતઃ કાળે સરયુના કિનારે દશરથ દેહનો અગ્નિ સંસ્કાર થયો. કૌશલ્યાના સુમિત્રાઓ રાણીઓને સતી થતા ભરતે રોકી. પંદર દિવસ થયા પછી વશિષ્ઠ આદિ ઋષિઓ પધાર્યા. તેમણે ભરતના રાજ્યાભિષેકની તૈયારી કરવા કહ્યું, પણ ભરત રાજા થવા ન પાડે છે. અધિકારીઓ સમજાવે છે કે રાજા પુત્ર રાજા થવાની ના પાડે એ કેમ ચાલે? રાજા દશરથ તો સદગતિ પામે, એમણે આ લોકને પરલોક સુધરી ગયો. તેમને શોક ન થયો. શોક કરવો હોય તો બ્રાહ્મણ શરીર મળ્યું છે, જે વેદનું પઠન કરતો નથી તેનો શોક કરો. ધન હોવા છતાં જે દાન કરતો નથી.
કે અતિથિ સત્કાર કે ભક્તિ કરતો નથી તે વૈશ્યનો શોક કરો. મોહવશ થઈ કર્મ માર્ગનો ત્યાગ કરે તે ગૃહસ્થનો શોક કરો. જ્ઞાન વૈરાગ્ય વગેરે છે અને આ દુનિયાના પ્રપંચમાં ફસાયેલો છે તે સંન્યાસીનો શોક કરો. જે કુટીલ અને કલહપ્રિય છે તે સ્ત્રીનો શોક કરો. જે સમય અને સંપત્તિનો દુરુપયોગ કરે છે, તે માત્ર શરીરની સંભાળમાં સમજે છે અને ભક્તિ કરતો નથી તેનો સૌથી વધારે શોક કરો. રાજા દશરથ માટે શોક કરવાની જરૂર નથી. માટે ભરતકુમાર, તમે ગાદી બિરાજો. આથી રાજસભાએ આ પ્રમાણે આજ્ઞા કરી. કૌશલ્યાએ પણ એવી જ આજ્ઞા કરી. ત્યાં ભરત સભામાં ઊભા થઈ બોલ્યા, પિતાજી સ્વર્ગમાં અને રામ વનમાં છે. મારો રાજ્યાભિષેક કરવાથી શું હું સુખી થઈશ? અયોધ્યાની પ્રજા સુખી થશે? સર્વે અનર્થનું કારણ હું છું. આ પાપી ભરત જન્મ જગતમાં ન થયો હોત તો સારું થતું. રઘુનાથજી વિના સઘળું વ્યર્થ છે. રામ સીતાના દર્શન વગર મને શાંતિ થવાની નથી. હું આવતીકાલે મળવા જાઉં છું. હું રામજી પાસે મારા પાપની માફી માંગીશ. રાજ્યના માલિક રામ છે, હું તો એમનો સેવક છું. બોલતી વેળા ભરતજીની આંખમાંથી આંસુ નીકળતા હતા. આ સાંભળી બધાને આનંદ થયો. બધા કહે, તમે રામને મળવા જશો, અમે પણ તમારી સાથે આવીશું. પ્રાતઃકાળ થતા આંગણામાં ભીડ થઈ. બધાને આશા છે કે ભરતના આગ્રહથી રામ સીતા પાછા અયોધ્યા આવશે. ભરતજીએ હુકમ કર્યો, જેને આવવાની ઈચ્છા હોય તે બધા ભલે આવે. વશિષ્ઠજી પણ આવ્યા. અરુંધતી સાથે રથમાં વિરાજ્યા. કૈકેયી પણ હવે રામના દર્શન કરવા તૈયાર છે. ભરત માટે સુવર્ણ રથ તૈયાર કર્યો. પછી ભરત રથમાં બેસતા નથી. લોકો કહે, તમે રથમાં નહીં બેસો, અમે પણ ચાલતા થઈશું. કૌશલ્યા ભરત પાસે આવે, બેટા, તું રથમાં નહીં બેસે તો સર્વને કષ્ટ થશે. કૌશલ્યાએ આજ્ઞા કરી ત્યારે ભરતજી રથમાં બેઠા. ભરતજી શૃંગવેરપુર પાસે આવ્યા છે. રાજા ગૃહકને થઈ ખબર છે કે રાજા ભરત ચતુરંગી સેનાને લઈને આવે છે. ગૃહકે વિચાર્યું કે ભરત રામ લક્ષ્મણ સાથે યુદ્ધ કરવા જાય છે, નહીતર સાથે સેના લેવાની શું જરૂર હતી? તેણે ભીલોને તૈયાર થવા આજ્ઞા આપી. બીજ બાજુ ભરતને મળવા ચાલ્યો. આગળ વશિષ્ઠ ઋષિઓનો રથ હતો. ગૃહક રાજાએ સાષ્ટાંગ પ્રણામ કર્યા. વશિષ્ઠ પાછળ જોઈ કહ્યું, ભરત, રામજીનો સેવક તને મળવા આવ્યો છે. રામજીનો સેવક સાંભળી ભરત ઘેલા બની ગયા. ભરતને ગૃહક ભેટવા દોડ્યા. તેમના મુખમાંથી રામ રામ શબ્દ નીકળતો હતો. ગૃહકને ખાતરી થઈ કે ભરતજી લડવા નહીં પણ મળવા જાય છે. ગૃહક રાજાએ સર્વ ભીલોને આજ્ઞા કરી કે અયોધ્યાની પ્રજાનું સ્વાગત કરો. ભરતજી ગંગાજીને સાષ્ટાંગ પ્રણામ કરી પ્રાર્થના કરી કે મને રામચરણના પ્રેમનું દાન કરો. તે વખતે ગંગાજીમાંથી ધ્વનિ થયો કે તમે ચિંતા ન કરો, સર્વનું કલ્યાણ થશે. અશોકના જે ઝાડ નીચે રામજીના મુકામ કરેલો તે ઝાડ ગૃહક બતાવે છે. ભરતજી વૃક્ષને વંદન કરે છે. દર્ભની પથારી જોતા ભરતજીનું હૃદય ભરાયું. આખી રાત બધાએ ત્યાં મુકામ કર્યો. પછી તો ભરતજી કહે છે, અહીંથી રામજી ચાલતા ગયા એટલે હું હવે રથમાં નહીં બેસું, હું ચાલતો જ થઈશ. સર્વના રથ આગળ કરો. સર્વના રથ આગળ કર્યા છે. પાછળ ભરત, શત્રુઘ્ન અને ગૃહક ચાલે છે. ભરત શત્રુઘ્નના ખંભા ઉપર હાથ મૂકી હે રામ હે રામ કરતા ચાલે છે. ધન્ય છે ભરતને. ભરતની દાસ્ય ભક્તિ છે. ભરત જેવા બળભાગી કોણ છે? ભરતજી રામજી હંમેશા યાદ કરે છે. જીવ ઈશ્વરને યાદ કરે છે તે સ્વાભાવિક છે, સામાન્ય છે, પરંતુ ઈશ્વર જે મન વન યાદ કરે છે એ ભક્તિ સાચી છે, ધન્ય છે. ભરતજીના પગમાં ફોલ્યા પડ્યા છે, વાહનમાં બેસતા નથી. ભરતજી પ્રયાગ આવે છે. તીર્થરાજાને સાષ્ટાંગ પ્રણામ કરી કહ્યું કે ધર્મ, અર્થ, કામ કે મોક્ષ કશું મારે જોઈતું નથી, પણ જન્મ જન્મ રામની સેવા કરવા પામું એટલું માંગુ છું કે તીર્થરાજ મને એ વરદાન આપો. લોકોએ ભરદ્વાજના આશ્રમ જવા કહ્યું. ભરત કહે છે, અરે રે, સંતોની પાસે હું શું મોં લઈને જાઉં? તીર્થમાં ગયા પછી સંતોના સંગ ન કરો તો યાત્રા સફળ થતી નથી. ભરતજી ભરદ્વાજ મુનિના આશ્રમમાં આવ્યા. ભરદ્વાજ મુનિ ભરતને સમજાવે છે, ભરત શોક ન કરો, આ તો ઈશ્વરની લીલા છે. ભરતજી, તમે ભાગ્યશાળી છો, રામજી તમને રોજ યાદ કરે છે. સર્વ સાધનનું ફળ રામ દર્શન છે. સાધન કરવાથી અમને રામના દર્શન તો થયા, પણ રામજીના દર્શન થયા પછી હું વિચારતો હતો કે રામના દર્શનનું ફળ શું મળશે? હવે મને સમજાયું કે રામ દર્શનનું ફળ ભરત દર્શન છે. ભરતજી કહે, આ સર્વ દુઃખ અને અનર્થનું કારણ તો ભરતનો જન્મ છે. ત્યારે ભરદ્વાજ ઋષિએ ભરતને કહ્યું, રાક્ષસોના વધ કરવા રામચંદ્રજી આ લીલા કરી રહ્યા છે, માટે તું શોક ન કર. ઋષિ ભરદ્વાજે બધાનું ભવ્ય સ્વાગત કર્યું. રામજીના દર્શન કરવા જાય છે તેનું સરસ સ્વાગત થાય તેમાં શું આશ્ચર્ય? રાત્રે ભરદ્વાજ ભરતના પ્રેમની પરીક્ષા કરવા નીકળ્યા. આવીને પૂછે છે તો દર્ભનું આસન બિછાવ્યું છે, જો દ્રષ્ટિ નાસિકા ઉપર સ્થિર કરી છે અને સીતારામનો જપ કરે છે. એમને આરામની પડી નથી, ભોજનની પડી નથી, બસ કેવળ રામ રામ. ભરતનો રામ પ્રેમ કોણ વર્ણવી શકે? તે વાણીને પહોંચના બહારની વસ્તુ છે. ભરદ્વાજ પ્રાતઃકાળે ફરીથી જોવા આવ્યા. આખી રાત ભરતે પથારીને સ્પર્શ કર્યો નથી. ભરતની તપસ્યા જોતા ભરદ્વાજનું હૃદય ભરાય. તે બોલી ઉઠે, ખરેખર ભરતના દર્શન એ રામ દર્શનનું ફળ છે. ભરદ્વાજ રિદ્ધિ સિદ્ધિઓના માલિક હતા. તેમણે ઘણી સિદ્ધિઓ બતાવી, પણ ભરતજી કશામાં ફસાતા નથી. ભોગ વિલાસની સામગ્રીનો ભરતે સ્પર્શ કર્યો નથી. જેને ભક્તિનો રંગ લાગે તેને સંસારનો ભોગ રોગ સમાન લાગે છે. સંસારની માયા મીઠી લાગે છે. ત્યાં સુધી મનુષ્યને ભક્તિનો રંગ લાગતો નથી. ભોગ અને ભક્તિ એ ઠેકાણે રહી શકે નહીં. લોક સમજે છે કે ભક્તિ કરવી સહેલી છે, પરંતુ ભક્તિ કરવી કઠણ છે. એ શિરનું સાટું છે. શિર માટે નટવરને વેરીએ એમ કવિ ભક્તે ગાયું છે એ સાચું છે. સંસારના વિષય સુખનું માણસ મનથી પણ ત્યાગ કરે છે. ત્યાગ કરે એ ભક્તિનો રંગ લાગે છે. કામનો અર્થ સમજો એટલે કે સુખ. આમ કેટલું કાચું કામ એટલે કાચું સુખ. કામ સાચું સુખ નથી. કામને હૃદયમાંથી કાઢી હૃદય સિંહાસન ઉપર શ્રી ઠાકોરજીને પધરાવો એ સાચું સુખ છે. એક શેઠ હતો. તેનો પુત્ર બજારુ સ્ત્રીના સંગમાં ફસાયેલો. પિતાએ કહ્યું, આ તારો કુસંગ છોડી દે તો તારું વેવિશાળ સારી કન્યા સાથે થાય. પુત્ર કહે છે, પિતાજી, મને કોઈ સારી કન્યા મળે તે પછી હું આનો સંગ છોડી દઈશ. પિતાજી સમજાવે છે કે કુલટાનો સંગ છોડ્યા વગર ખાનદાન ઘરની કન્યા તારા ઘરમાં આવે ક્યાંથી? શેઠ પુત્રની નહીં પણ આપણી કથા છે. મનુષ્યને વિષય ભોગ છોડવો નથી અને કહે છે કે મને ભક્તિમાં આનંદ મળતો નથી. આનંદ ક્યાંથી મળે? ભોગ વાસનામાં જ મન ફસાયું છે.
તે ઈશ્વરથી દૂર થાય થઈ જાય છે. ભરતનો ત્યાગ અતિ ઉત્તમ છે. ભરત એ એક ઈચ્છા છે. રામના દર્શનથી ભરતને સીતારામ વિના ચેન પડતું નથી. ભોગના અનેક પદાર્થો હોવા છતાં ભરતનું મન તેમાં જતું નથી. સર્વ ભોગ્ય પદાર્થો હાજર હોવા છતાં તેનું મન તેમાં જતું નથી. તે સાચો વૈષ્ણવ છે, તે સાચો ભક્ત છે. ભરતજી ત્રિવેણી ગંગા પાસે ભીખ માંગી છે કે મારી બીજી કોઈ ઈચ્છા નથી. હું ધર્મ, અર્થ, કામ કે મોક્ષ માંગતો નથી. જે ભક્તિમાં તરબોળ થયો તેને મોક્ષનો આનંદ તુચ્છ લાગે છે. ભગવાન મુક્તિ આપે છે પણ ભક્તિ જલ્દી આપતા નથી. સાધુઓ ભરતના વખાણ કરે છે. અમારા વૈરાગ્ય કરતા ભરતનો વૈરાગ્ય ચડી જાય છે. ભરતજી ત્યાંથી આગળ ચાલ્યા. સીતારામ સીતારામ કરતા ભરત ચાલે છે. સૂર્યનારાયણ અસ્તાચલમાં ગયા છે. લોકોએ ચિત્રકૂટની તળેટીમાં મુકામ કર્યો. આ બાજુ સીતાજીને સ્વપ્ન આવ્યું કે ભરતજી આપણને મળવા આવે છે, સાથે અયોધ્યાની પ્રજા આવે છે. પણ સાસુજીનો વેશ અમંગળ હતો. રામજી કહે છે કે આ સ્વપ્ન સારું નથી, કંઈક દુઃખની વાત સાંભળવી પડશે. પ્રાતઃકાળમાં થતા ભરતજી પાછા વ્યાકુળ થયા કે મારું કાળું મુખ હું રામજીને કેવી રીતે બતાવું? રામજી મને જોઈ ચાલ્યા જશે તો? ના ના, મોટા ભાઈ આવું નહીં કરે, મને જરૂર અપનાવશે. ભાભી મને મળવા રામજી ના કહેશે તો? ના ના, સીતાજીના હૃદયમાં રામજી વિરાજ્યા છે, એ એવું નહીં કરે. સીતારામ બોલતા બોલતા ભરતજી મળવા ચાહે ચાલ્યા ગયા. ત્યારે ભીલ લોકો દોડતા રામજી પાસે આવ્યા, કહે છે કે કોઈ ભરત નામનો રાજા આપને મળવા આવે છે, સાથે ચતુરંગી સેના છે, કઈ કપટ તો નહીં હોય ને? રામજી વિચારમાં પડે. એટલે લક્ષ્મણના મનમાં કુભાવ હતો કે ભરત જો મળવા આવતો હોય તો સાથે સેના લાવવાની શી જરૂર હતી? હું જાણું છું ભરત સાધુ છે, પણ રાજ્ય મળ્યા પછી તેની બુદ્ધિ બગડી હશે, તેથી પોતાના રાજ્યને નિષ્કટંક કરવા એ અહીં આવ્યો હશે. સત્તા મળે એટલે મનુષ્ય પાગલ બની જાય છે. લક્ષ્મણને ક્રોધ આવ્યો. રઘુનાથજી એ લક્ષ્મણનો હાથ પકડી બેસાડ્યા. રામ કહે, ભરતને બ્રહ્મલોકનું રાજ્ય મળે તો પણ તેને મત થાય તેમ નથી. આ જગતમાં ભરત જેવો ભાઈ નથી અને થવાનો જ નથી. ભરતજી સીતારામ સીતારામ બોલતા આવે છે. ભરતજીનો પ્રેમ એવો કે ચિત્રકૂટના પથ્થરો પણ પીગળી ગયા છે. ભરત જુએ છે કે રામજી બિરાજે છે અને સીતા અને લક્ષ્મણ સેવામાં હાજર છે. ધીરજ ધારણ કરી સાષ્ટાંગ દંડવત પ્રણામ કરતા તે આગળ વધ્યા. લક્ષ્મણજીએ તે જોયું. લક્ષ્મણે રામજીને કહ્યું કે ભરતજી તમને પ્રણામ કરે છે. રામજી બોલી ઉઠ્યા, મારો ભરત છે, ક્યાં છે? તે સામે દોડ્યા અને ભરતને ઉઠાવી આલિંગન આપ્યું. ચિત્રકૂટ ઉપર જીવ અને શિવનું મિલન થયું. કેવું અદ્ભુત દર્શન! લક્ષ્મણ એટલે કે વૈરાગ્ય, સીતાજી એટલે કે પરાભક્તિ. વૈરાગ્ય અને પરાભક્તિ સાથે લઈને ભગવાન ચિત્રકૂટમાં એટલે કે ચિત્તોના અંતરમાં બિરાજે છે. તેને જીવ એટલે કે ભરત મળવા જાય છે. એ મિલનનું ચિંતન પણ મનુષ્યના પાપને બાળે છે. ભરતે સીતાજીને પ્રણામ કર્યા. સીતાજી આશીર્વાદ આપ્યા. ભરતને ખાતરી થઈ કે મારા અપરાધની ક્ષમા કરી છે. વશિષ્ઠ દંડવત પ્રણામ કરી રામચંદ્રજીને પ્રથમ ભેટે છે કૈકેયીને. કૈકેયી દુખી થયા છે, તેને મન મૂકીને રડે છે. રામજી કૈકેયીને સમજાવે છે કે તમે બિલકુલ દુખી ન કરો, આમાં તમારો દોષ નથી, આ વિધિની લીલા છે. પછી રઘુવીર બધી માતાઓને ભેટી સમજાવે છે કે કોઈનો દોષ નથી. સાસુજીને જોતા વ્યાકુળ થયા અને સીતાને તાપસી વેશ જોતા કૌશલ્યાનું હૃદય ભરાયું.
કૌશલ્યાએ દશરથના પ્રાણ ત્યાગની કથા સંભળાવી. રામજી વિલાપ કરવા લાગ્યા. ભીલ લોકો અયોધ્યાની પ્રજાનું સ્વાગત કરે છે. લોકો રાજી ખુશીથી તેમને ભેટ આપે છે, પણ એ લોકો લેતા નથી. રામજીના દર્શન કર્યા પછી તેમની વૃત્તિ બદલાઈ ગઈ અને પછી પાપ છૂટી ગયું હતું. ચોરી, લૂંટ, હિંસાની એમની આદત છૂટી ગઈ હતી. રામના દર્શનથી ચિત્રકૂટના ભીલોનું જીવન સુધરે છે. આપણું ન સુધરે તો એના જેવું પાપ બીજું કયું? અરે દર્શન તો દર્શનથી તો શું, પણ રામજીનું નામ લેતા પણ સ્વભાવ સુધરે છે. ભરત કહે છે, રામજી તમે અયોધ્યા પધારો. ચૌદ વર્ષ તો શું, આખી જિંદગી હું વનમાં રહેવા તૈયાર છું. કૌશલ્યાએ આ સાંભળ્યું. મનમાં કહે, આમાં ફેર શું? મારો ભરત, મારો રામ બંને મારા માટે સરખા છે. છેવટે વશિષ્ઠજી બોલ્યા, લોકો મને બ્રહ્મનિષ્ઠ છે, પણ આ ભરતને જોયા પછી મને થાય છે કે આ ભરત મારા કરતા ડાહ્યો છે. રામ તે સુખી થાય તેવો ઉપાય કરો. રામજી કહ્યું કે ભરત કહે તો પ્રમાણે કરવા હું તૈયાર છું. ભરતને નારાજ નહીં કરો. ભરતજી રામને કહે છે, હું આપનો સેવક છું. આપ આજ્ઞા કરો તે પ્રમાણે કરવા હું તૈયાર છું. રાજ્યાભિષેકની તૈયારી કરીને અમે આવ્યા છીએ. અયોધ્યા પધારી આપ સર્વનો સનાથ કરો. રામ લક્ષ્મણ અયોધ્યા જાય, હું અને શત્રુઘ્ન વનમાં ભોગવીશું, અથવા લક્ષ્મણ અને શત્રુઘ્ન અયોધ્યા મોકલો અને અમને આપણી સેવામાં લાભ આપો, અથવા અમે ત્રણેય ભાઈઓ વનમાં રહીને આપ સીતાજી સહિત અયોધ્યા જાઓ. એવામાં જનક રાજા ત્યાં પધાર્યા. સીતાનો તપસ્વીનો વેશ જોતા જનકનું હૃદય ભરાઈ આવ્યું. કૌશલ્યાએ જનકને કહ્યું, આ ભરતને સમજાવો, ચૌદ વર્ષ કેવી રીતે જીવશે? રામ વિરહ તે સહન કરી શકશે નહીં. ભરતને સંતોષ થાય એવું કરો. જનક રાજાએ કહ્યું, બ્રહ્મજ્ઞાની છું, પણ ભરતનો પ્રેમ આગળ મારી બુદ્ધિ કંઈ કામ કરતી નથી. જનકે તો એટલું જ કહ્યું કે હું સીતાજીને મારી સાથે લઈ જઈશ. બેટા, તે બંને કુળનો ઉદ્ધાર કર્યો. પણ સીતાજી કહ્યું, મારા પતિનો વનવાસ એ મારો પણ વનવાસ છે. પિતાજી મને વધારે આગ્રહ ન કરો. છેવટે રામજી કહે છે, ભરત, આજ સુધી તે મને નારાજ કર્યો નથી, પણ માટે આજે નારાજ કરવો પડશે. પિતાજી બંને આજ્ઞાનું પાલન કરવાનું કહે છે. પહેલી આજ્ઞા તારે પાડવાની છે, બીજી આજ્ઞા મારે પાડવાની છે. ભરતજી રડી પડી અને કહ્યું કે મને કઈ અવલંબન આપો, નહીં તો હું નહીં જીવી શકું. હવે રામજીએ પોતાની ચરણ પાદુકા ભરતને આપી. ભરતે ચરણ પાદુકા માથે મૂકી એમને અવલંબન મળી ગયું. પાદુકા લઈ ભરતજી અયોધ્યા આવ્યા. પ્રભુની પાદુકાઓની સિંહાસન ઉપર સ્થાપના કરી છે. ભરતજી ગોમુખ યાચક વ્રત કરે છે. ગાયને જવ ખવડાવે છે. છાણ બહાર નીકળ્યા પછી એ ગૌમૂત્ર સાથે ઉકાળે તે પ્રમાણે ઉકળેલા જવ એકવાર દિવસમાં આરોગે છે. જેને રામનો વિયોગ છે તેનું જીવન કેવું હોવું જોઈએ તેનો આદર્શ ભરત જગતને બતાવ્યો છે. મનુષ્યનું જીવન ભરતના જેવું હોય તો રામ મળે. રામજીની પાદુકાની આજ્ઞા વગર ભરત કંઈ કરતા નથી. જીવની સલાહ માટે ભાગે રાગ દ્વેષ વાળી હોય છે. તેમણે કોઈ મૂંઝવણ હોય તો તે ઠાકોરજીને પગ ધરી આરતી કરી પછી શાંતિથી હાથ જોડી પ્રાર્થના કરવી કે હે પ્રભુ, મને માર્ગ દેખાડ, હું મૂઠ છું, ધર્મ અધર્મ સમજતો નથી, મારે શરણે છું. ભગવાન સ્વપ્નમાં માર્ગદર્શન આપે છે. ચિત્રકૂટથી રામ અત્રિ ઋષિના આશ્રમમાં પધાર્યા. ત્યાંથી તુષ્ટિક્ષણ આશ્રમમાં ગયા. તુષ્ટિક્ષણ રામજીને અગસ્ત્ય આશ્રમમાં લઈ ગયા. અગસ્ત્ય ઋષિ દોડતા આવ્યા, કહે કે હું કૃતાર્થ થયો. તે પછી રામે ગોદાવરી કિનારે પંચવટીમાં મુકામ કર્યો. ત્યાં ગોદાવરીના કિનારે આશ્રમ બનાવ્યો. પંચવટી એટલે કે પાંચ પાંચ પ્રાણ, પ્રાણમાં પરમાત્મા વિરાજે છે. સંસાર અરણ્યમાં જે ભટકે છે તેને શૂર્પણખા મળે છે. શૂર્પણખા એ એક વાસનાનું સ્વરૂપ છે. રાવણની એ બહેન છે. બની ધનીને રામ પાસે આવે છે, કહે છે કે હું કુંવારી છું, તમને જોતા મારું મન માને છે, તેથી તમારી સાથે લગ્ન કરવા આવી છું. રામજી કહ્યું, તું જેવી કુંવારી છે તેમ મારો ભાઈ લક્ષ્મણ કુંવારો છે, તું તેમની પાસે જ. આ સાંભળી શૂર્પણખા ગુસ્સે થઈ ગઈ. તેણે પોતાનું વિશાળ રાક્ષસી રૂપ ધારણ કર્યું. વાસના પણ શૂર્પણખા જેવી પહેલા સુંદર લાગે, પણ પછી પોતાનું પોતે પોત પ્રકાશિત કરે છે કે જીવને ફસાવે છે. લક્ષ્મણજી શૂર્પણખાના નાક કાન કાપી નાખ્યા અને નાકપટ્ટી અને કાન કટી થઈ તે રાવણ પાસે ગઈ. ત્યાં જઈને કહે, રામ લક્ષ્મણ નામે બે છોકરા પંચવટીમાં રહે છે, તેની સાથે એક સુંદર સ્ત્રી છે. હું તેને તારા માટે લેવા ગઈ તો મારી આ દશા થઈ. રાવણે શૂર્પણખાને આશ્વાસન આપ્યું. આ તરફ રામજી સીતાને કહ્યું, દેવી, હવે લીલા કરવી છે, આપ અગ્નિમાં નિવાસ કરો. એટલે કહેવામાં આવે છે કે રાવણ જે સીતાને લઈ ગયો હતો તે તો સીતાજીની છાયા હતી. સીતાજી અગ્નિમાં વસ્યા હતા. રાવણ મારીચ સાથે પંચવટી પાસેના વનમાં આવ્યો. મારીચ કનક મૃગનું ધારણ કર્યું. સીતાજીએ કપટ મૃગને જોયું. તેણે રામજીને કહ્યું, આ મૃગને મારી તેમનું ચામડું લઈ આવો. રામજી મૃગને મારવા ગયા. રામજીએ મારીચને બાણ માર્યું, હે લક્ષ્મણ કરતો એ જમીન પર પડ્યો. આ બાજુ સીતાજીએ હે લક્ષ્મણની બૂમ સાંભળી. સીતાજીને કહેવાથી લક્ષ્મણ રામજીની મદદે ગયા. દરમિયાન રાવણે સીતાજીનું હરણ કર્યું. સીતાજીને રથમાં બેસાડી તે આકાશ માર્ગે જવા લાગ્યો. સીતાજીનો વિલાપ સાંભળી જટાયુ યુદ્ધ કરવા આવ્યો. રાવણે તેની પાંખો કાપી નાખી. રામ લક્ષ્મણ આશ્રમમાં આવ્યા. જુએ તો આશ્રમમાં સીતાજી નથી. રઘુનાથજીએ નાટક કર્યું કે સીતે કરી વિલાપ કરવા લાગ્યા. લક્ષ્મણજી વારંવાર સમજાવે છે કે ધીરજ રાખો, ધૈર્ય રાખો, જરી આંખો તો ઉઘાડો. રામ કહે છે, આંખો કેવી રીતે ઉઘાડું? ધરતી મારી સાસુ છે, એના તરફ જોઉં તો મને વટે છે કે સ્ત્રીનું રક્ષણ કરવાની શક્તિ ન હતી તો પરણ્યો શું કામ? આકાશ તરફ જોઉં તો સૂર્યનારાયણ ઠપકો આપે છે કે તું મારા કુળમાં આવો કેમ જન્મ્યો કે પત્નીનું રક્ષણ કરી શક્યો નહીં. રામ લક્ષ્મણ સીતાની શોધમાં ફરે છે. રસ્તામાં જ તેમણે જટાયુને પડેલો જોયો. જટાયુએ કહ્યું કે રાવણે મારી આ દશા કરી છે, તે સીતાજીનું હરણ કરી દક્ષિણ દિશા તરફ ગયો છે. રામચંદ્રજી કહ્યું કે તમે કહો તો તમારા શરીરને સારું બનાવી દો, પણ જટાયુ ના પાડી. કહે કે મરતી વખતે જેનું નામ માત્ર મુખમાંથી નીકળે છે તો અધમ પણ મુક્તિ પામે છે, તો અત્યારે મારી આંખો આગળ ઊભા છો, આથી વધુ કઈ આશાથી હું જીવવાનો મોહ રાખું? જટાયુ દેહ તજી દેવો દીધો. તે હરિના ધામમાં જાય છે. યોગ્ય પણ જે ગતિ યાચે છે તે ઉત્તમ ગતિ રામજી જટાયુને આપે છે. ભક્તને આથી વધુ શું જોઈએ? ત્યાંથી પ્રભુ શબરીના આશ્રમમાં પધાર્યા. આ જન્મે શબરી ભીલ છે, પણ આગલા જન્મમાં રાજાની રાણી હતી. રાણી એટલે કે ધનથી સેવા કરી શકે પણ તનથી સેવા કરી શકતી નથી. એક વખતે તે પ્રયાગરાજ ગઈ હતી. ત્યાં તેણે અનેક મહાત્માઓને દર્શન કર્યા પછી ત્રિવેણી સંગમમાં એવી ઈચ્છાથી પ્રાણ ત્યાગ કર્યો કે હવે જન્મમાં અને સાચો સંતનો સત્સંગ થાય. પછીના જન્મમાં એ ભીલ કન્યા થઈ. અહીં આ પાઠ પૂર્ણ થાય છે. જય શ્રી કૃષ્ણ.